સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે CCTV કેમેરાના ફૂટેજના આધારે વેસુમાં થયેલી હત્યાનો ભેદ ઉકેલી લીધો હતો અને હત્યાના ગુનામાં 22 વર્ષીય યુવકની ધરપકડ કરી વધુ તપાસના ચક્રો ગતિમાન કર્યા હતા. સુરત વેસુ વિસ્તારમાં થયેલી હત્યાનો ભેદ સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઉકેલી તપાસ આરંભી હતી, જેમાં 6 ઓક્ટોબરે બાબુ પટેલ નામના ઈસમની હત્યા થઈ હતી, જેમાં ક્રાઇમ બ્રાન્ચે અલગ અલગ ટીમોની તપાસ કરી હતી અને ઇન્ટેલિજન્સ, હ્યુમન સોર્સ અને CCTV ફૂટેજના આધારે હત્યાના ગુનાનો ભેદ ઉકેલી કાઢ્યો હતો. આ હત્યાના ગુનામાં આરોપી 22 વર્ષીય અતુલ જંગબહાદુરની ધરપકડ કરી હતી અને પૂછપરછ કરતા આરોપી મૂળ જોનપુરનો વતની હોવાનું અને હાલ મુંબઈ પોતાના માતા પિતાને ત્યાં રહેતો હોવાનું પોલીસને જાણવા મળ્યું હતું. આરોપી યુવક પોતાની પાસે ઘાતક હથિયાર લઈને ફરતો હતો, ત્યારે બંને વચ્ચે સામાન્ય ઝઘડો થયો હતો. આ ઝઘડામાં પોતાની પાસે રહેલા ઘાતક હથિયાર વડે હત્યા બાબુ પટેલની કરી નાખી હતી અને આરોપી યુવક મુંબઈમાં માતા પિતા જોડે માથાકૂટ થતા તે સુરત આવી ગયો હતો. છેલ્લા 5 વર્ષથી સુરતમાં સ્થાયી થયો હતો. જો કે આરોપી અતુલ જંગબહાદુરની પાંડેસરાથી ધરપકડ કરી હતી અને આગળની વધુ તપાસ સુરત ક્રાઇમ બ્રાન્ચે હાથ ધરી હતી.
ગઈ તારીખ 6/9 6/10/2025ના રોજ સુરતના વેસુ વિસ્તારમાં સુમન આવાસની બાજુમાં ઓમ આઇકોન નામની એક બિલ્ડિંગ છે, ત્યાં એક બાબુ પટેલને નું મર્ડર થયેલું, જે મર્ડર અનડિટેક હોય અને જેના અનુસંધાને ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો કામ કરી રહી હતી, જેમાં police inspector J M Goswami, PSI PI Vala, PSI Vishal Dhangad, PSI Bhati, PSI Sisodiya વગેરે અલગ અલગ ટીમો આ બાબતે કામ કરી રહી હતી. એમાં આ લોકોને એક ઇન્ફોર્મેશન અને ટેકનિકલ હ્યુમન સર્વેલન્સ અને CCTV આધારે એક લીડ મળતા ક્રાઇમ બ્રાન્ચની ટીમે કાલે લેટ નાઇટ અતુલ જંગ બહાદુર સિંહ નામના એક જોનપુરનો રહેવાસી છે અને અહીંયા શાંતાનગર પાંડેસરામાં રહેતા એક 22 વર્ષના ઈસમની ધરપકડ કરી છે, જે પાંચેક વર્ષથી સુરતમાં રહે છે અને છૂટક મજૂરીનું કામ કરે છે. આ બંનેને કોઈ બાબતે બોલાચાલી અને ઝઘડો થતા જેના અનુસંધાને આણે એને ચપ્પુ મારી દીધેલું હતું. અતુલ જંગ બહાદુર શાંતાનગરમાં રહે છે અને ચપ્પુ એ પોતાની પાસે જ રાખતો હતો અને ઘણા સમય પહેલાં સુરતના જે બજારમાંથી વેચાતું લીધેલું ચપ્પુ કહે છે અને આગળની તપાસ આ કેસમાં ચાલી રહી છે.
સાહેબ, હત્યાનું કારણ શું હતું?
લડાઈ ઝઘડા બોલાચાલી થઈ હતી. આની પાસેથી ચપ્પુ પહેલેથી લઈને જ આ ફરતો હતો અતુલ જંગ બહાદુર. ઓલ ઓફ સડન થઈ ગયું એવું પણ નથી, ચપ્પુ એને ઘણી પાસે હતું, પણ એનું 22 વર્ષનો છે, 17 મુંબઈ એના મા બાપ સાથે રહેતો હતો. મૂળ યુપી જોનપુરનો છે અને મુંબઈ એના ફાધરે એને 5-7 વર્ષ પહેલાં માર્યો તો ઘરેથી નીકળી અને અહીંયા એકલો શાંતાનગરમાં પાંચેક વર્ષથી રહેતો હતો. પહેલાં તબેલામાં કામ કરતો હતો અને છૂટક મજૂરી કરતો હતો અને પોતાની પાસે ચપ્પુ છેલ્લા 6-8 મહિનાથી ચપ્પુ રાખીને ફરતો હતો.
સાહેબ, ગુનાહિત ઇતિહાસ ખરો?
ના, એના વિરુદ્ધમાં કોઈ કેસ નથી.